માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, એક કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય. તો આ ઉદાહરણ તમે અત્યારે SB Hindustani ટીમનું જોઈ શકો છો. અત્યારના સોશિયલ મીડિયાની અંદર કોમેડી કિંગ તરીકે SB Hindustani ટીમ જે હાલમાં ટ્રેન્ડિંગ ચાલી રહી છે તે બધા જાણતા જ હશો. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે SB Hindustani ટીમના દરેક ટીમ મેમ્બરની કાર કલેક્શન વિશે વાત કરીશું. મિત્રો, સફળતા એક દિવસમાં નથી મળતી, પણ એક દિવસ જરૂર મળે છે. આ સાબિત કર્યું છે SB Hindustani ટીમે. મિત્રો, હવે આપણે વાત કરીએ આજના આ ટ્રેન્ડિંગ સોશિયલ મીડિયામાં, એટલે કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામની અંદર સારી એવી કમાણી કરીને તેમણે સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને તેમના માતા પિતાના સપનોને પણ સાકાર કર્યા છે. તો તેમની આ યુટ્યુબ ચેનલની જર્નીની વાત કરીએ. SB Hindustani ટીમ 2017થી તેમને કોમેડી વિડીયો બનાવવાના શરૂ કર્યા હતા. જ્યારે તેમના પાસે બે સાયકલ અને એક બાઇક હતું, ત્યારે તેમની માતાજીની કૃપાથી તેમની અત્યારે હાલ જે કાર કલેક્શનની વાત કરીશું તેમાં તમે જાણશો. તો મિત્રો, બને જે વિડીયોની અંદર. તો આજે આપણે SB Hindustani ટીમ મેમ્બરના કાર કલેક્શન વિશે વાત કરીશું. તો મિત્રો, વાત કરીએ તો SB Hindustani ટીમ જ્યારે 2017માં કોમેડી વિડીયોની શરૂઆત કરી ત્યારે તેમની પાસે 0 સબસ્ક્રાઈબર હતા અને અત્યારે હાલની અંદર તેમની પાસે 2.76 મિલિયન સબસ્ક્રાઈબર છે અને તેમને 1900થી વધારે વિડીયો અપલોડ કર્યા છે. હવે વાત કરીએ તેમના કાર કલેક્શન વિશે. તો પહેલાં શરૂઆત કરીએ તો બળવંતસિંહ દરબાર, તેમની પાસે કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે છે ટાટા કંપનીની ટાટા નેક્સોન. બીજા નંબરના મેમ્બરની વાત કરીએ તો SB Hindustani ટીમના બીજા મેમ્બરની વાત કરીએ તો તેમનું નામ છે ભરતસિંહ, જેમની પાસે વોક્સવેગન અને હમણાં જ લીધેલી નવી ફોર્ચ્યુનર કાર છે. મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ત્રીજા મેમ્બરની વાત કરીએ તો તેમનું નામ છે હરિભા. હરિભાનું ઓરિજિનલ નામ છે દશરથસિંહ. હરિભાની ચા પણ ફેમસ છે. હરિભાની કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે બ્લેક ઘોડો એટલે કે બ્લેક સ્કોર્પિયો છે, જે હમણાં જ લીધેલી છે. હવે મિત્રો, SB Hindustani ટીમના ચોથા મેમ્બરની વાત કરીએ તો તેમનું નામ છે બાસ્કોજી. તેમનું ઓરિજિનલ નામ છે જલુભા, જલુભા દરબાર. તેમની પાસે છે ટાટા નેક્સોન. મિત્રો, SB Hindustani ટીમના પાંચમા મેમ્બરની વાત કરીએ તો જે બંકો તરીકે ફેમસ છે એવા કોમેડી કિંગ એવા fumataji. ફુમતાજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે મહેન્દ્રસિંહ દરબાર છે, જેમની પાસે વરના કાર છે. જેઓ એક કોમેડી કિંગ તો છે જ, પણ ઉપરાંત તે એક સારા એવા સિંગર પણ છે.
મિત્રો, છઠ્ઠા નંબરના મેમ્બરની વાત કરીએ તો જેમનું નામ છે વાઘુભા, જે દારૂડિયાનો રોલ તરીકે ફેમસ છે. તેમનું ઓરિજિનલ નામ છે વાઘુસિંહ દરબાર. તેમની કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે વોક્સ વેગન નામની ગાડી છે. મિત્રો, SB Hindustani ટીમના સાતમા મેમ્બરનું વિશે વાત કરીએ તો તેમનું નામ છે ખેગારજી. તેમનું રિયલ નામ છે ભાવેશસિંહ દરબાર. તેમની પાસે થાર રોક્સ કાર છે, જે તેમણે હમણાં નવી લીધેલી છે. હવે મિત્રો, વાત કરીએ SB Hindustani ટીમના આઠમા મેમ્બરની, તો તેમનું નામ છે અભિક, જે ગાંડાનો અને વાઘુજીના છોકરાનો રોલ કરે છે. તેમની પાસે છે ક્રેટા, વ્હાઇટ કલરની ક્રેટા કાર છે. મિત્રો, SB Hindustani ટીમના નવમા મેમ્બરનું નામ છે ભૂપતસિંહ દરબાર. તેમની જોડે છે વરના કાર. મિત્રો, SB Hindustani ટીમના 10મા મેમ્બર છે મફુ કાકા, જેમનું રિયલ નામ પણ મફુસિંહ છે. તેમની પાસે હાલમાં કોઈ કાર નથી, પણ તેમનું ઘી બહુ ફેમસ છે. તો મિત્રો, આ હતી SB Hindustani ટીમના મેમ્બરની કાર કલેક્શનનો વિડીયો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.